વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન વડોદરા દ્વારા વિદ્યાર્થીઓનો સત્કાર સન્માન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન વડોદરા દ્વારા તેજસ્વી તારલાઓનો સત્કાર સમારોહ સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર રાયગઢ જિલ્લા મરાઠી સમાજના હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ સાથે સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 100થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને સાથે સામાજિક કાર્યકર્તાઓનો સત્કાર સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરાના પૂર્વ મેયર નિલેશ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન દ્વારા આયોજિત વિદ્યાર્થી ગૌણ ગૌરવ પુરસ્કાર અને તેમજ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 70થી 80 છોકરાઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કર્યું અને સાથે સાથે જે સમાજ સેવકો છે એમને બી સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવેલું છે. અને તે સાથે આપણા મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠનના નિયુક્તિ પદ જાહેર કરેલા છે, એમને પણ સન્માનિત કરવામાં આવેલા છે. મહારાષ્ટ્રથી પધારેલા મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠનના સંસ્થાપક અધ્યક્ષ શ્રી સદાનંદરાવ ભોસલે સાહેબ તેમજ મહારાષ્ટ્ર પ્રદેશના અધ્યક્ષ શ્રી યશવંતરાવ અને તેમની સાથે રાષ્ટ્રીય સરચિટનીસ પ્રદીપભાઈ મોરે, ગુજરાત રાજ્ય સરચિટનીસ પાંડુરંગ મોરે, તેમની સાથે ગુજરાત રાજ્ય યુવા અધ્યક્ષ શ્રી પ્રતાપરાવ મોહિતે પધારેલા છે અને તેમની દ્વારા અને પરમ પૂજ્ય ગુરુભાઈ શ્રી રામદાદા ગાડકે મહારાજ, તેમની સાથે આજે સન્માન સમારોહ આપીને કંઈક આયોજન કરવામાં આવેલું હતું. રાયગઢ જિલ્લા મરાઠી સમાજ માંજલપુર સ્થિત આવેલું છે. હું કરણ પવાર, મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન, વડોદરા શહેર યુવા અધ્યક્ષ.